વાંકાનેરના જુદા જુદા ત્રણ કારખાનાઓમાં ચોરીને અંજામ આપનારા ચોરટાઓને પોલીસે પકડી પાડ્યા છે. વાંકાનેર તાલુકાના ઢુવા વિસ્તારમાં અલગ અલગ સિરામિક કંપનીઓમાં પ્લેટિનિયમ વાયરની ચોરી કરવામાં આવી હતી, જેની ફરિયાદના આધારે પોલીસે આરોપીને પકડવા માટે તજવીજ શરૂ કરી હતી અને આ ગુનામાં પોલીસે હાલમાં ચોરીનો ભેદ ઉકેલીને ચોરી કરનાર તેમજ ચોરીનો માલ ખરીદનાર એમ મળીને ચાર ઇસમોની ધરપકડ કરેલ છે. પોલીસે ચોરીના મુદ્દામાલમાં એક્ટિવા, મોબાઈલ ફોન વગેરે મળીને 10,43,750નો મુદ્દામાલ કબજો કર્યો છે. આ બનાવની વાત કરવામાં આવે તો પોલીસને મળેલી બાતમીના આધારે ત્રણ આરોપીઓ 600 કિલોગ્રામ કોપર વાયર તથા થર્મોકપલમાંથી નીકળતો પ્લેટેનિયમ તાર 77.5 ગ્રામ, આમ કુલ મળીને 9,66,250ના મુદ્દામાલ સાથે ચોરી કરનાર ત્રણ આરોપીઓ તથા ચોરીનો માલ ખરીદનાર ભંગારના ડેલાવાળા એમ મળીને કુલ ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. વાંકાનેર તાલુકા પોલીસે ચોરીના આ ગુનામાં આરોપીઓ દિવ્યેશભાઈ રાયસંગભાઈ ઝાલા, ઉંમર વર્ષ 26, રહે હાલ નિત્યાનંદ સોસાયટી મોરબી, તેમજ મિતકુમાર રાયસિંહભાઈ પરમાર, રહે કાજ, તાલુકો કોડીનાર અને મંતવ્ય નાથાભાઈ મોરી, રહે હાલ નિત્યાનંદ સોસાયટી, મૂળ મોરબી, તેમજ બિલાલ રફીકભાઈ કચ્છી, ઉંમર વર્ષ 28, વીસીપરા મદીના સોસાયટીવાળાની ધરપકડ કરી છે અને તેની પાસેથી 600 કિલો કોપર વાયર તેમજ જેની કિંમત છે 5,40,000 તેમજ થર્મોકપલમાંથી કાઢેલ 77.5 ગ્રામ પ્લેટિનિયમ તાર જેની કિંમત છે 4,26,250, એક એક્ટિવા, ચાર મોબાઈલ, રોકડા રૂપિયા 2,500, આમ કુલ મળીને 10,43,750ના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.